જય માતાજી. આજે હું ભરત ભરેલી થેલી કેવી રીતે સિમ્પલ રીતે કેવી રીતે સીવાય તો હું શીખવાડીશ. તો આમાં મારે ઘણી મહેનત થઈ અને બહુ માથાકૂટ પણ થઈ, પણ આ ટાઈપની મેં થેલી બનાવીને તૈયાર કરી નાખી છે. તો તમે જોયો મેં કેવી રીતે બનાવી. તો આ ટાઈપની મેં ડિઝાઇન મૂકી છે, કાંગરી અને દોરીની અંદર વચ્ચે ડિઝાઇન મૂકી છે. તો આ ટાઈપથી આપણે જલ્દી વિડીયો શરૂ કરીએ. તો આ ટાઈપની થેલી, ભરતવાળી થેલી બનાવવા માટે તો આ ટાઈપથી મેં આ જે ડિઝાઇન પાડી એમાં મારે બહુ માથાકૂટ થઈ હતી, એટલે આ ટાઈપનો વિડીયો મેં દેખાડ્યો નથી, પણ આ ડિઝાઇન મેં પાડી છે. તો હવે મેં ઉપરનો જે ભાગ છે તેની ઉપર આપણે એક પટ્ટી ચડાવી લઈએ. તે જે 2.5 ઇંચની છે તે આપણે ઊંધી સાઈડથી મૂકવાની છે, ઉપરની સાઈડ, અને ચત્તી બાજુ આપણે વાળી લેવાનું છે. એટલે જે આપણે ડિઝાઇન આવશે તેની અંદર આપણે આ કલરનું મેચિંગ થાય. તો ઉપરની સાઈડ આપણે આવી રીતે સિમ્પલ રીતે વાળી લેવાનું છે અને સિલાઈ મારી લેવાની છે. તો આ ટાઈપથી આપણે બંને ભાગ તૈયાર કરી લેવાના છે. તો આ ટાઈપથી સિમ્પલ રીતે સિલાઈ મારી લેવાની છે. થેલી એક વખત આવડે નહીં ત્યાં સુધી અઘરી લાગે છે, પછી અઘરી નહીં લાગતી. તો આ ટાઈપના મેં પીસ જે કટકા છે તે તૈયાર કરી લીધા છે. તો 2 ઇંચ 2 ઇંચ ચોરસ છે અને આ ટાઈપથી આપણે કાંગરી બનાવવાની છે અને જે ઓલી દોરી છે તેની આપણે ડિઝાઇન મૂકવાની છે. તો આ ટાઈપથી આપણે કાંગરી બનાવી લઈએ. તો બધી કાંગરી આપણે એક સાથે બનાવી લેવાની છે. તે જેને આપણે ત્રિકોણ આવી રીતે વાળવાનું છે અને બીજું અડધું ત્રિકોણ રાખવાનું છે, એટલે આપણે સરસ મજાની કાંગરી થાય. તો આ ટાઈપથી મેં કાંગરી પાડી લઈશું. તો આ ટાઈપથી આપણે કાંગરી ઘણી બધી કરી લેવાની છે અને આપણે આ ટાઈપથી મૂકવાની છે એક ભાગમાં. તો આને કેવી રીતે મૂકવી તે જોઈએ. તો આપણે ગમે એક સાઈડ આપણે એક બાજુ રાખવાની છે. તો આ ટાઈપથી કાંગરી આપણે મૂકવાની અને જે આ દોરી છે તેને ઉપર આપણે આંટી રાખવાની છે, એટલે આમ સરસ મજાનું એક દોરીનું લુક આવે. તો આ ટાઈપથી એક દોરી અને એક આપણે કાંગરી મૂકવાની છે. તો આવી રીતે આપણે ત્રણ બાજુ મૂકવાની છે. જે ઉપરની પટ્ટી છે તે બાજુ નથી મૂકવાની, બીજી ત્રણ બાજુ મૂકવાની છે. તો આ ટાઈપથી આપણે એ ડિઝાઇન તૈયાર કરી લઈએ. આ ટાઈપથી આપણે તૈયાર કર્યા બાદ હવે આપણે જે બીજો ભાગ છે તેને આપણે આવી રીતે સિમ્પલ રીતે જોઈન્ટ કરી લેવાનો છે. તો આ ટાઈપથી આપણે જોઈન્ટ કરી લઈએ.
તો આ ટાઈપથી આપણે જોઈન્ટ કરી લેવાના છે અને આપણે હવે નાકા તૈયાર કરવાના છે. તેની પહોળાઈ આપણે 3 ઇંચ છે અને એની લંબાઈ 15.5 ઇંચ છે. અને એની અંદર મેં વોટરપ્રૂફ જે કેનવાસ હોય તે રાખ્યું છે, જેના કારણે આ કડક રહે નાકા, એટલા માટે આ કાપડ પતળું પડે છે એટલા માટે. તો આ ટાઈપથી આપણે કેનવાસ રાખી લેવાનું છે અને આવી રીતે સિલાઈ મારી લેવાની છે અને નાકા તૈયાર કરી લેવાના છે બે આ માપે. તો આવી રીતે આપણે બે નાકા તૈયાર કરી લેવાના છે અને હવે આપણે નાકા માટે નિશાન કરીએ. તો આવી રીતે વાળી અને આપણે એડજસ્ટ માપ કરી લેવાનું છે 4 જગ્યાએ. તો આ ટાઈપથી આપણે નાકા ફિક્સ જગ્યાએ રહે એટલે આગળ પાછળ થાય નહીં. તો આ ટાઈપથી આપણે હવે નાકા મૂકવાના છે. તો આ ટાઈપથી જે સાઈડ એક સાઈડ જે સામેની છે તે સાઈડ આપણે સામેનો હોય એવી રીતે આપણે નાકા મૂકવાના છે. તો હવે આપણે સિલાઈથી સ્ટીચ કરી લઈએ. તો આ ટાઈપથી આપણે એક ચોરસ બનાવી લેવાનું છે, જેને કારણે મજબૂત નાકું હોય તો થેલીનું આપણે એ મજબૂત નાકું હોય અને આવી રીતે આપણે વચ્ચે રફ કરી લેવાના છે બંને સાઈડ. તો આ ટાઈપથી આપણે એક નાકું મુકાઈ ગયું છે. તો એવી જ રીતે આપણે બંને સાઈડ બે નાકા આપણે સ્ટીચ કરી લેવાના છે. તો આવી રીતે આપણે બંને નાકા મૂકી લેવાના છે. તો થેલી બહુ અઘરી નથી સીવવામાં. તો આ ટાઈપથી મેં થેલી બનાવી નાખી છે, જેને shopping bag પણ કહી શકો છો. અને આ ટાઈપથી મેં ભરત ભરેલી થેલી સ્ટીચ કરીને તૈયાર કરી લીધી છે. તો ભરત ભરેલી આ થેલીનો સ્ટિચિંગ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.